DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આજે વહેલી સવારે ફ્રૂટનો વેપાર કરતા એક યુવકની અજાણ્યા હુમલાખોરોએ ચાકુના ઘા ઝીંકીને હત્યા કરી હતી. આ બનાવ અંગે કારેલીબાગ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. ફ્રૂટની લારી પર ફ્રૂટ પહોંચાડવા માટે ટેમ્પો ચલાવવાનું કામ કરતા નાઝીમ પઠાણ નામનો શખ્સ આજે સવારે નિત્યક્રમ મુજબ ઘરેથી નીકળ્યો હતો, જ્યાં કાસમઆલા કબ્રસ્તાન પાસે કેટલાક અજાણ્યા હુમલાખોરોએ યુવકને આંતરીને ચાકુના ઘા માર્યા હતા. રસ્તા પર લોહીલુહાણ હાલતમાં છોડીને હુમલાખોરો નાસી છૂટવામાં સફળ થયા હતા. સ્થાનિક રાહદારીઓ આ ઇજાગ્રસ્ત નાઝીમ પઠાણને સારવાર માટે ખસેડે તે પહેલા જ તેને સ્થળ પર જ દમ તોડી દીધો હતો. આ ઘટનાની જાણ કારેલીબાગ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો, જ્યાં મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને આગળની તજવીજ હાથ ધરી હતી. નાઝીમ પઠાણના પરિવારને જાણ થતાં પરિવારના શખ્સો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ મચાવ્યો હતો. નાઝીમ પર હુમલો કોણે કર્યો, કોની સાથે નાઝીમની અદાવત હતી, આ તમામ પાસાઓ પર હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે વહેલી સવારે થયેલી હત્યાને કારણે વિસ્તારમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
वो रोज 3 बजे निकलते हैं, तो आज भी 3 बजे ही गए थे।
तो आपको क्या पता चला, कैसे पता चला?
जैसे उनके दोस्त आए ना, उन्होंने बोला कि क्रेटा बाहर रखी है, वो घर आए नहीं अभी तक, ना मार्केट गए। जब आके हमने बाहर देखा ना, फिर दिखवाया यहाँ, तो वो उनको यहाँ पर मार के डाल दिया।
तो यहाँ पे कुछ असामाजिक तत्व बैठते हैं, ऐसी बात भी है।
यहाँ पर बोल रहे थे, कहते हैं लुक्खागिरी ज़्यादा बैठते हैं यहाँ पे, उनके वजह से मेरे को डर लगता है इधर। तो मैंने बोला दिन से जा, रात में ज़्यादा जाया मत करो, दिन देख हो जाया करो ज़्यादा जब जाया करो।
तो किसी से झगड़ा या कुछ दिन पहले कुछ हुआ था ऐसा?
नहीं, झगड़ा किसी से नहीं हुआ आज तक।
तो आपको क्या डाउट क्या है?
हम किसके ऊपर डाउट करें, हमें कुछ भरोसा ही नहीं है, हम इधर जानते ही नहीं ज़्यादा किसी को।
આજરોજ કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે કાસમઆલા રોડ ઉપર છે કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે. પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતા આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ, જે ફ્રૂટની લારી ચલાવે છે, તેનું હોવાનું જાણવા મળેલ છે. પ્રાથમિક રીતે જોતાં મરનારના માથા ઉપર, છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત બહાર આવી છે.
સાહેબ, કે કઈ કઈ જગ્યાએ ઘા મારવામાં આવ્યા છે?
તેના માથા ઉપર છે, છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસ્તો જાય છે, જેનો હાથ લોહીથી ખરડાયેલો હોવાની પૂરી શક્યતા છે. તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી, પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે.
સાહેબ, શું લાગે છે, કોઈ અદાવત હોય એવું કંઈ ખરું?
હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી. તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ.
મરણ જનાર શું
ફ્રૂટની લારી ચલાવતો હતો, સાયકલ.
સાહેબ, આમાં કોની કોની મદદ લેવામાં આવી છે સમગ્ર બનાવમાં?
અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે, ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.